સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રેવીસ આઠ બે હજાર પચીસને શનિવાર, શ્રાવણ બદ આઠ અમાસ તિથિ છે. આજે અમાસ આજે બપોરે અગિયાર ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને પછી એકમ ગણાશે. ભગવાનને હૃદયથી પ્રાર્થના કરું છું કે જેણે જેણે Shravan Mash કર્યો, જેણે એમાં ભગવાનને વ્રત, જપ, તપ, નિયમ કર્યા છે, ભગવાન એનું ઘણું શુભ ફળ પ્રાપ્ત કરાવે. ભગવાનની પર બધાની કૃપા રહે અને બધા ખૂબ સુખી રહે એવી સોમનાથ દાદાને, બાર જ્યોતિર્લિંગના બારે બાર મહાદેવને પ્રાર્થના કરું છું. તમે તમારી રાશિ પ્રમાણે ભગવાનની ઉપાસના આરાધના કરી હશે. આખો મહિનો મેં પ્રયત્ન કર્યો છે તમને લોકોને ભગવાનની સમીપ લઈ જવા માટે, ભગવાનની ઉપાસના આરાધના કરીને તમને સારું ફળ પ્રાપ્ત કરવા માટે. તો વિડીયોના કોમેન્ટ્સની અંદર તમારી રાશિના જે ભગવાન શંકર છે એનું નામ લખીને મને મોકલાવજો, એનાથી હું ખૂબ પ્રસન્ન થઈશ. મહાદેવને હું ખૂબ પ્રાર્થના કરીશ. યુટ્યુબ ઉપર મોકલાવજો, વોટ્સઅપ પર નહીં. યુટ્યુબ પર તમે કોમેન્ટ્સમાં લખીને મોકલાવજો કે આખો મહિનો તમે જે ભગવાનની ઉપાસના આરાધના કરી છે એમાં જે મેં માર્ગદર્શન આપ્યું છે એમાં બધાને વ્યવસ્થિત ખ્યાલ આવ્યો હશે અને તે પ્રમાણે બધા કરી હશે અને ભગવાન તમારી બધી મનોરથ પૂર્ણ કરે. અને હવે ગણપતિ બાપા મોર્યા, ભાદરવો મહિનો આવી રહ્યો છે. ભાદરવા મહિનાની બધાને આવતીકાલથી ભાદરવો માસ શરૂ થાય છે, એની બધાને ઘણી ઘણી શુભકામના. ગણપતિમાં પણ આ અષ્ટવિનાયકની ઉપાસના આરાધના કરવાનું બહુ જ મહત્વ છે. પ્રયત્ન કરીશ કે આઠે આઠ જે ગણપતિનું સ્થાપનથી લઈ એમનું વિસર્જન સુધીના જે આઠ દિવસો છે, દસ દિવસો છે, એમાં કયા ગણપતિની ઉપાસના આરાધના કરવી જોઈએ એની પણ હું માહિતી આપવાનો છું. તો મારા વીડિયો જોતા રહેજો. અને ગણેશની ઉપાસના આરાધના કરવાની બહુ શ્રેષ્ઠ છે. કલૌ ચંડી વિનાયક, કળિયુગની અંદર ગણેશની અને માતાજીની ઉપાસના કરવાથી તરત જ ફળ પ્રાપ્ત થાય છે એવું ચંડીપાઠની અંદર લખેલું છે. તો આવતો માસ ભાદ્ર માસ પિતૃનો પણ મહિનો ગણાશે અને ગણેશજીનો પણ મહિનો ગણાશે. તો એમાં પણ યોગ્ય માર્ગદર્શન આપવા પ્રયત્ન કરીશ. તમને લોકોને મારો વીડિયો પસંદ આવતો હોય, એની તમને યોગ્ય માર્ગદર્શન મળી રહ્યું હોય તો સારી કોમેન્ટ્સ કરજો. અને શ્રાવણ મહિના બધાને ઘણી ઘણી દિવસ, છેલ્લો દિવસ છે, શુભકામના. આજે મેં યજ્ઞ રાખ્યો છે, શનિવાર છે, અમાસ છે, એટલે મહાદેવનો દિવસ કહેવાય અને પિતૃનો પણ દિવસ કહેવાય, એટલે અંતિમ દિવસે આજે યજ્ઞ રાખ્યો છે. એમાં બધા સંકલ્પ વગેરે છોડવાનો હોય છે જે તમે વ્રત જપ કર્યા તેના. તે સિવાય આજે ગરીબોને, ભિક્ષુકોને દાન દક્ષિણા આપવાનું બહુ જ મહત્વ હોય છે. આવતીકાલે તમારો આજે Shravan Mash પૂર્ણ થાય છે, એટલે આવતીકાલે અથવા આજના દિવસે બ્રાહ્મણને અન્નદાન કરી અને Shravan Mash છોડવો જોઈએ. સીધું જેને કહેવાય છે એ બ્રાહ્મણને આપી અને શ્રાવણ મહિનો પૂરો કરવો જોઈએ. તમે ઉપવાસ કર્યા હોય, ન કર્યા હોય, પણ આજના દિવસે બ્રાહ્મણને અન્નદાન કરી દેવું જોઈએ, જેથી કરીને શ્રાવણ માસમાં તમે જે કંઈ વ્રત જપ દર્શન આદિ કર્યા છે એનું પૂર્ણ પુણ્ય પ્રકારે ફળ પ્રાપ્ત થઈ શકે, પૂરેપૂરું ફળ પ્રાપ્ત થઈ શકે.
તો અવશ્ય આજના દિવસે અન્નદાન વગેરે કરજો. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે મકર રાશિ અને કુંભ રાશિવાળા છે એ લોકો માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે ઉપાસના આરાધના કરવા માટે મકર રાશિવાળાએ ભીમાશંકર મહાદેવનું સ્મરણ કરી અને ભગવાન શંકરની ઉપાસના કરવી જોઈએ અને મીન કુંભ રાશિવાળાએ કેદારનાથનું સ્મરણ કરી અને ભગવાનની ઉપાસના કરવી જોઈએ. આજે ભગવાનને ચમેલીના તેલથી, તલના તેલથી, સરસોના તેલથી અને ઘીથી મહાદેવનો અભિષેક કરવાનું બહુ જ મહત્વ છે. ભગવાનની સામે બેસી શનિ મહારાજનું સ્તોત્ર બોલવાનું, એનાથી શનિદેવ પ્રસન્ન થશે, મહાદેવ પ્રસન્ન થશે અને આપણા જીવનમાં શનિ દ્વારા જે શુભ ફળો છે આપણને પ્રાપ્ત થતા હોય છે. જેની જેની પનોતી ચાલે છે એ બધા જ રાશિવાળાઓએ આજે આ રીતે મહાદેવની ઉપાસના કરવી જોઈએ. એમ તો દરેક જણાએ આજે ભીમાશંકર અને કેદારનાથનું સ્મરણ કરી મહાદેવની પૂજા કરવી જોઈએ. આજે ભગવાનને ભૂરા કલરના ફૂલ ચડાવવાના બહુ મહત્વ હોય છે. ભૂરા વસ્ત્ર ભગવાનને ચડાવવાનું મહત્વ હોય છે. આજે ભગવાનને ખારેક ધરાવવાનું બહુ મહત્વ હોય છે. ખારેક પાક, ખારેક જે બનાવે એનો પાક બનાવવામાં આવતો હોય છે, એ ભગવાનને નૈવેદ્યમાં અર્પણ કરવાનું બહુ જ મહત્વ છે. અથવા અડદિયું જેને કહેવામાં આવે એ પણ અર્પણ કરી શકો છો. તો મહાદેવ ખૂબ પ્રસન્ન થશે. આજે કાળા મગ એટલે કાળા અડદ, કાળા અડદ ભગવાનને ચડાવવાનું બહુ જ મહત્વ હોય છે અને કાળા તલ ચડાવવાનું પણ આજે બહુ મહત્વ છે. તો ચોક્કસ એટલું કરજો અને આવતો વર્ષે ફરી પાછા શ્રાવણમાં આપણે આ જ રીતે મહાદેવની ઉપાસના આરાધના કરશું. આજે એક જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે અમાસ. અમાસ તિથિ આજે સવારે અગિયાર ને સાડત્રીસ મિનિટ પૂર્ણ થઈ જાય ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની એકમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મઘા. આ મઘા નક્ષત્ર પિતૃનું નક્ષત્ર છે. આજે અમાસ છે અને પિતૃનું નક્ષત્ર છે. આજે બપોરે બાર વાગે સાડા બાર વાગ્યા સુધીમાં મહાદેવના મંદિરે જઈ મહાદેવની પાસે પીપળાનું જે ઝાડ હોય ત્યાં આગળ દૂધ, જવ અને પાણી ભેગા કરીને ચડાવી અને મહાદેવને ચોખ્ખું પાણી ચડાવી દો. પિતૃદેવ પ્રસન્ન થશે, પિતૃની પરમ કૃપા પ્રાપ્ત થશે. આજે આ મઘા નક્ષત્ર જે છે આજે મળસ્કે સત્તર મિનિટથી શરૂ થઈ આવતીકાલે મળસ્કે પંચાવન મિનિટ પૂર્ણ થઈ જાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાના નક્ષત્ર મઘા ગણાશે. મઘા નક્ષત્રની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, કારણ કે એ લોકોના જન્મમાં પિતૃ તરફથી, જન્મની અંદર પિતૃ તરફથી બધી તકલીફો આવતી હોય છે અને જીવન બહુ સંઘર્ષવાળું રહેતું હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પરિત. પરિત યોગ આજે બપોરે એકને વીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શિવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે નાગ. આ નાગકરણ આજે સવારે આજે અગિયાર ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કિસ્તુકનો કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિ અંદર મિત્રો આજે સિંહ રાશિ જે છે એ ધ્યાનમાં રાખવા જેવી છે. આજે રાશિ બદલાય છે. આજે મળસ્કે સત્તર મિનિટ સુધીમાં જન્મ થાય, એટલે રાત્રે આજે મળસ્કે સત્તર મિનિટ સુધીમાં જન્મ થાય તેની કર્ક રાશિ ગણાશે.
એટલે કે રાત્રે બાર ને સત્તર મિનિટ એમ ગણીએ આપણે તો બાવીસ તારીખની રાત ને ત્રેવીસ તારીખની સવાર, ત્રેવીસ તારીખની સવારે સત્તર મિનિટ સુધીમાં જન્મ થાય એનો કર્ક રાશિ ગણાશે અને સત્તર મિનિટ પછી જ્યારે બાળકનો જન્મ થાય એની સિંહ રાશિ ગણાશે. સિંહ રાશિ અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી સૂર્યનારાયણ ભગવાન છે. આ સિંહ રાશિ આજે મળસ્કે સત્તર મિનિટથી શરૂ થઈ પચીસ તારીખે સવારે આઠ ને ઓગણત્રીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જીવન ઘણું સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રો, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લેજો. આજે જો કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ પરીક્ષા આપવા માટે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂર છે, આજે કોઈ વિદેશમાં જરૂર છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા વગેરે હોય, એ બધા જ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળજો. તો કાર્ય અનિવાર્ય સંજોગોમાં જ આજે કામ કરવા નીકળજો, કારણ કે અમાસ છે. આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં સારી સફળતા મળી શકે. આમ તો આજે ઘરેથી નીકળો ત્યારે ખાસ કરીને વડીલ વૃદ્ધ વ્યક્તિ જે ઘરમાં હોય તેને વંદન કરી લો. તે સિવાય ભગવાનના દેવસ્થાનમાં પગે લાગીને ભગવાનને કહો મારા કાર્ય મારી સાથે રહેજો. અને આજે શનિવારના અમાસ છે, આજે ભિક્ષુકોને ભોજન કરાવો, ભિક્ષુકોને પ્રસન્ન કરી દો, ભિખારીને અન્ન જળ દાન કરો, વસ્ત્રપાત્રનું દાન કરો, દવાનું દાન કરો, એનાથી શનિદેવ ખૂબ પ્રસન્ન થશે. જ્યારે ભિક્ષુકના હાથમાં કંઈ આવે ને એના આશીર્વાદ ફળે એવો આજનો દિવસ છે, અમાસ છે, શનિવાર છે, ચોક્કસ કરો આજના દિવસે દાન પુણ્ય જેટલું થાય એટલું કરો. દેવું કરીને દાન ન કરતા, આપણે આપણી જેટલું આપણી કેપેસિટી છે, આપણે જેટલું આપણી પાસે છે ધન્ય, એટલું હિસાબે દાન કરો તો લક્ષ્મીદેવી ખૂબ પ્રસન્ન થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો એના માટે પણ શુભ સમય છે. સવારે સાડા સાતથી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે બારથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચારથી છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે અમાસ છે એટલે ના આજે કોઈ વસ્તુ ચોરાવી જોઈએ, ના ખોવાવી જોઈએ, ના નવો ધંધો ચાલુ થઈ શકે, ના વેપાર થઈ શકે, ના કોઈ કાર્યનો આરંભ કરી શકાય. આજનો દિવસ કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી. ફક્ત ભગવાનની સેવા, પૂજા, દાન, સ્નાન વગેરે માટે ઉત્તમ દિવસ રહેશે. આજના દિવસે દેવ પિતૃનું કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ રહેશે. પિતૃ કાર્ય માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે શનિવારને અમાસ છે એટલે જેટલું થાય એટલું મહાદેવની ઉપાસના આરાધના કરો. એના સિવાય બીજો કોઈ કાર્ય કરશો નહીં. અને અનિવાર્ય સંજોગોમાં કદાચ કરવું પડે એમ જ હોય, નોકરીમાં ઇન્ટરવ્યૂમાં બોલાવ્યો હોય તો જવું જ પડે છે, વિદેશમાં જવું જ પડે એમ છે, ટિકિટ કઢાવી છે, ઓપરેશન કરાવવા જવું પડે એમ જ છે, તો આજનું શુકન કરી લેજો તો કાર્યમાં ઓછી તકલીફ આવશે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભે કૃષ્ણ પક્ષ અમાવાસ્યાયામ અંતર્ગત પ્રતિપદાયામ મંદવાસન વિત્તાયામ. તમારા બધાને શ્રાવણ માસની જે કંઈ કાર્ય કર્યા છે એ બધાનું શુભ ફળ પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.